આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે રામ જન્મોત્સવ પર્વ. સંપાદન અને પઠન કરી રહ્યા છે નેહલ ઠક્કર.
યોગીઓ જે પરમતત્વના નામ સ્મરણથી પરમાનંદની અલૌકિક અનુભૂતિ કરે છે તે પરમતત્વનું નામ રામ છે. ત્રેતા યુગમાં ઈસવીસન પૂર્વે 2500માં વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં પૂર્ણાંક તિથિ નવમીના મધ્યાહને આર્યવતના ઉત્તર ભાગમાં આવેલ કોશલ રાજ્યના ઈશ્વાકુવંશી ચક્રવર્તી સમ્રાટ દશરથ અને તેમની ધર્મપત્ની કૌશલ્યાની કુખે એક સૂર્ય સમાન ક્રાંતિવન પુત્રનો જન્મ થયો. રાજપરિવારના કુલગુરુ મહર્ષિ વશિષ્ઠે પુત્રના નામકરણ સંસ્કાર કરતા કહ્યું, હે ધર્મધુરંધર ગુણનીતિ જ્ઞાની રાજા, યોગીઓ જે પરમતત્વના નામ સ્મરણથી પરમાનંદની અલૌકિક અનુભૂતિ કરે છે તેવા પરમતત્વ રૂપ તમારા આ પુત્રનું નામ હું રામ રાખું છું. આપણી દેવભાષા સંસ્કૃતમાં રમ ધાતુ આનંદ અને પ્રસન્નતાની બોધક છે. આવા પરમતત્વ રામનું ઉજળું જીવન ચરિત્ર રામાયણ રૂપે આદિકવિ ગણાતા મહર્ષિ વાલ્મીકીએ સૌપ્રથમ રચ્યું છે. આમ છતાં આપણા આ આદિકવિ ખુદ પણ આ અમરકથાનું એક પાત્ર પણ બન્યા છે. રામચરિત્રની પવન સરિતા એક વિષાદયુક્ત કરુણામાંથી પ્રગટ થઈ છે. વર્ષો પછી પણ આ પવન સરિતા આજે પણ વહી રહી છે. રામનવમી અંગેની એક દંતકથા મુજબ જ્યારે લંકાપતિ રાવણના અતિ ત્રાસથી લોકો ત્રસ્ત થઈ ગયા હતા અને દેવતાઓ પણ તેનાથી ત્રાસી ગયા હતા, કેમ કે રાવણે બ્રહ્માજી પાસે અમર રહેવાનું વરદાન લીધું હતું, ત્યારે આ અત્યાચારથી ત્રાસીને દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરવા ગયા કે તેઓ રાવણના ત્રાસથી સૌને બચાવે. પરિણામે પ્રતાપી રાજા દશરથની પત્ની કૌશલ્યાના કોખમાં ભગવાન વિષ્ણુએ રામ સ્વરૂપે જન્મ લીધો હતો. ત્યારથી ચૈત્ર સુદ નોમના રામનવમી મનાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે જન્મ લીધો હતો. દરેક હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર માસની નવમી તિથિ શ્રીરામ ભગવાનનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આમ તો ચૈત્ર માસની પ્રતિપદા એટલે કે ગુડી પડવાથી નવમી સુધી નવરાત્રી મનાવવામાં આવે છે. રામનવમીના દિવસે હિન્દુઓ મોટાભાગે ઉપવાસ વ્રત કરે છે. આખા દેશમાં ધાર્મિક રીતે આ તહેવાર શ્રદ્ધા સાથે ઉજવાય છે. ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયમાં આ તહેવાર વિશેષ રીતે ઉજવવામાં આવે છે. ધાર્મિક ઉજવણીમાં રામનવમીના દિવસે લોકો રામાયણનો પાઠ કરે છે, રામરક્ષા સ્ત્રોતનો પાઠ પણ કરે છે. ઘણા ધાર્મિક સ્થળોએ અને સંસ્થાઓ દ્વારા મંદિરોમાં ભજન, કીર્તન, ધૂનનું આયોજન કરી શ્રીરામને યાદ કરી તેમની પૂજા કરે છે. રામ મંદિરમાં ખૂબ મોટા ઉત્સવનું આયોજન થાય છે. ભગવાન શ્રીરામની મૂર્તિની ફૂલમાળા વગેરે વિવિધ શણગાર સજાવી પૂજા કરાય છે. આમ દેશમાં રામનવમીનો તહેવાર આનંદ અને ઉલ્લાસપૂર્વક હજુ પણ ઉજવાય છે. સુદનોમના રામ સ્વરૂપ ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા આ પાછળની મહત્વની વાત સમજીએ તો 9 એક વિશિષ્ટ છે, સ્થિર છે. જેમ કે 9ના અંકમાં ગમે તે આંકડાથી ગુણ્યા પછી જે જવાબ આવે તેનો સરવાળો કરતા જવાબ 9 જ આવે. આમ 9ના જેવી સ્થિરતા જીવનમાં લાવવાનું સમજાવવાના હેતુથી ભગવાન શ્રીરામ નોમના અવતર્યા. આથી આપણે આ દિવસને રામનવમી કહીએ છીએ.
તો બીજી એક દંતકથા મુજબ સ્વામી તુલસીદાસે ચૈત્ર સુદ નવમીએ રામચરિત માનસની રચના કરવાની શરૂઆત કરી હતી. એક આદર્શ મનુષ્ય સ્વરૂપ કેવું હોવું જોઈએ એ સમજાવવા માટે જ ભગવાને મનુષ્ય અવતાર ધારણ કર્યો હતો. શ્રીરામ એ રાક્ષસોનો સંહાર કરવા જન્મ લીધો હોવા છતાં મનુષ્ય તરીકેની બધી જ મર્યાદાઓ ધ્યાનમાં રાખી ધર્મનિષ્ઠ, મૂલ્યનિષ્ઠ, સત્યનિષ્ઠ જીવન વ્યવહાર લોકોને પોતાના આચરણ દ્વારા શીખવ્યો છે. શ્રીરામ સમાજ માટે એક આદર્શ મૂર્તિ પણ છે. એક આદર્શ રાજા, આદર્શ પુત્ર, આદર્શ પતિ, આદર્શ ભાઈ, આદર્શ જમાઈ, આદર્શ મિત્ર અને એક આદર્શ દુશ્મન કેવો હોય તેનો માપદંડ શ્રીરામે પોતાના જીવન થકી સમાજમાં સ્થાપિત કર્યો છે. શ્રીરામના જીવનમાંથી આ તમામ આદર્શો નીતરતા દેખાય છે. રામ શબ્દમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેય મૂર્તિઓ રકારમાં છે તથા ઉત્પત્તિ, પાલન, સંહારની ત્રિવિધ શક્તિઓ મકારના રૂપમાં છે. ઉપરાંત રામ શબ્દનો પર્યાય જ આદર્શ અને આદર્શ શબ્દનો પર્યાય રામ બની જાય તેટલી હદે ભગવાન શ્રીરામ આદર્શ જીવન જીવ્યા હતા. ભગવાન શ્રીરામના વિવિધ સ્વરૂપો અતિ વંદનીય અને જીવનમાં આચરણમાં ઉતારવા જેવા છે. કોઈપણ જાતના લોભ વગર નિસ્પૃહ જીવન જીવી ગયેલ રામ આદર્શ મિત્ર પણ હતા, જેનું ઉદાહરણ તેમણે પિતાની આરેથી રાજ્ય છોડ્યા બાદ સુગ્રીવને વાલીનું રાજ્ય સોંપ્યું અને સમાજને આદર્શ મિત્રનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. આમ રામજન્મની યથાર્થતા સાર્થક કરવા તેમના સદ્ગુણો જીવનમાં અપનાવી આપણે સાચા અર્થમાં મનુષ્ય જન્મ સાર્થક કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો રામ જન્મોત્સવ પર્વ. સંપાદન અને પઠન કરી રહ્યા હતા નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. હવે.